નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જેસાજી અને વેજાજી સરવૈયાનું બારવટું. જેસર ગામ અમરેલી, ગીરનું જંગલ છે. ત્યાં એક માણસ જમવાની તૈયારી કરે છે. જમવાનો એક ટુકડો લઈને જોરથી રાડ પાડે છે, કોઈને જમવાનું હોય તો આવજો, એમ 3 વખત અવાજ કરે છે અને કોઈ નથી એમ વિચારીને પોતે બટકું ખાવા જતો હોય છે. ત્યાં પાછળથી હાથ લાંબો થાય છે, કટકો એ હાથમાં મૂકી દે છે, પોતે બીજો કટકો લઈ ખાવા જાય છે. ત્યાં જ પાછો પાછળથી હાથ લાંબો થાય છે, ફરીથી એ કટકો હાથમાં મૂકી દે છે. એમ આખો ખોરાક એ હાથમાં પાછળ જોયા વિના જ મૂકી દે છે. પરંતુ ત્યાં હાથ ફરીથી લાંબો થાય છે એટલે એ માણસ સમજી જાય છે કે આ શક્તિ સિવાય કોઈ ના હોઈ શકે. એટલે પોતાના પગની પિંડી કાપીને હાથમાં મૂકે છે અને શક્તિ પ્રગટ થયા અને આદમીને પૂછ્યું કે કોણ છો? આદમી કહે, જેસોજી છું. શક્તિ કહે, કેવા? જેસોજી કહે, સરવૈયા. શક્તિ કહે, આમ ભટકવાનું કારણ? જેસોજી કહે, માં, બહારવટિયો છું, ગરાસ જટાઈ ગયો છે. શક્તિ કહે, જા દીકરા, હું તને 2 રોજડી આપું છું, એ તને બચાવશે. એમ 2 રોજડી આપીને શક્તિ અદૃશ્ય થયા. એ જંગલમાં ફરનાર વ્યક્તિ સરવૈયા જેસોજી અને એના ભાઈ વેજોજી હતા. શક્તિએ રાજી થઈને 2 રોજડી દીધી. ગ્રાસને લીધે બહારવટે ચડે છે, પણ બહારવટું ખાનદાની પૂર્વક કરતા, નિર્દોષને હેરાન ન કરતા, સ્ત્રી સામે કોઈ દી ખરાબ દ્રષ્ટિ ના કરતા. એક ઘોર અંધારી રાતે બે ભાઈઓ જૂનાગઢના નવાબને મારવાની યોજના બનાવે છે. બે ભાઈઓ ગઢમાં નવાબના ખંડમાં પહોંચે છે, પણ જેસોજી ઊંધા ફરી જાય છે. ત્યારે વેજાજીએ કહ્યું, શું થયું? જેસોજી જવાબ વાળે છે, બેગમનું કપડું ઊંચું થઈ ગયું. ખંડમાં બેગમ સૂતી હતી અને એનું ગોઠણ સુધી વસ્ત્ર ઊંચું હતું, એટલે જેસોજી ઊંધા ફરી ગયા. વેજોજી બોલ્યા, ભાઈ, હું નાનો છું, હું આંખ બંધ કરીને એમને ઢાંકી દઉં છું, પછી આપણે નવાબને મારી નાખીએ. જેસોજી કહે, હા, એમ કર, તું નાનો છે.
વેજાજીએ આંખ બંધ રાખીને બેગમને ચાદર ઓઢાડી દીધી. પછી જેસોજી નવાબ તરફ ફર્યા ને મારવા તલવાર ઉગામી. જ્યાં મારવા જાય છે એટલામાં બેગમ જાગી જાય છે. જેસોજી કહે, બેન બીમા, અમે તને કાંઈ નહીં કરીએ, અમે તો નવાબને મારવા આવ્યા છીએ. બેગમે યુક્તિ વાપરી, ભાઈ, તમે મને બેન કીધી તો તમે જ આ તમારી બેનનો સુડી સાંદલો ભાંગશો? પોતાની ભૂલની જાણ થતાં જેસોજી તલવાર મયાનમાં કરીને બેગમને મહોર આપે છે અને નવાબને જીવનદાન. બીજી સવારે બેગમ નવાબને બધી વાત કરે છે અને ત્યારથી નવાબનો ડર વધી ગયો. નીંદર આવતી નથી, જરા અવાજ થતાં જ બેઠો થઈ જાય છે. સમી સાંજ થઈ છે. આ બાજુ જેસોજી અને વેજોજી ગીરમાંથી પસાર થતા હોય છે. એવામાં એક ભેંસ દેખાય. વેજોજી કહે, ભાઈ, આજે તો દૂધ પીવા મળશે. જેસોજી કહે, હા ભાઈ, જા દોહી લે. વેજોજી ભેંસ પાસે જાય છે ત્યાં ભેંસ ઊભી થઈને હાલવા માંડે છે. બે ભાઈઓ ભેંસની પાછળ જાય છે. ભેંસ એક ગઢમાં જાય છે. બંને ભાઈઓ વિચારે છે, આવું ગીર જંગલ અને આમાં વળી આ મહેલ, અહીંયા કોણ રહેતું હશે? બંને ભાઈઓ અંદર જાય છે. એક યુવાન દેખાવે રાજપૂત જેવો કોઈ પણ કાંઈ પણ બોલ્યા વિના આવનારનું સ્વાગત કરે છે. બેયની હારે કોઈ વાત કરવા વાર સિંધુ જમવાની તૈયારી કરે છે. ત્યાં મહેલમાં રૂપ પદમણી જેવી એક સ્ત્રી પણ હોય છે. જમણવાર પૂરો થાય છે એટલે તે જુવાન કંઈ પણ બોલ્યા વિના એમને સૂવા માટેની જગ્યા બતાવે છે. બે ભાઈઓ ખાટલામાં આડા પડે છે. કાંઈ સમજાતું નથી કે આ બે કોણ છે? બેમાંથી કોઈ બોલતું કેમ નથી? મોડી રાત સુધી યુવાનનો તડપવાનો અવાજ આવતો હોય છે. થાકને કારણે બે ભાઈઓને પરોઢિયે ઊંઘ આવી જાય છે. બપોરે જ્યારે ઉઠે છે ત્યારે બે જમીન પર સૂતા હોય છે. ના તો મહેલ હોય છે, ના તો મહેલના પેલા દંપતી. બંને ભાઈઓ મૂંઝવણમાં મુકાઈ જાય છે કે આ શું થયું? તોય બીજી રાતે ફરીથી બે ભાઈઓ મહેલ ગોતીને આવે છે. ફરીથી એને એ જ પરિસ્થિતિ. પેલો યુવાન મૂંગા મોઢે સ્વાગત કરે છે, જમાડે છે, પણ કંઈ બોલતો નથી. એટલે જેસાજીએ પૂછ્યું, તમે કોણ છો? આખી રાત તડપો છો કેમ?
તમે બે કાંઈ બોલતા કેમ નથી? આ સાંભળીને બોલ્યો, બીશો નહીં ને? જેસોજી કહે, ના, ના બીએ, ગરાસિયા છીએ, ઉપકારનો બદલો ચૂકવવા માંગીએ છીએ. યુવાન કહે, હું માંગણાવાળો પ્રેત બન્યો છું. માંગણાવાળો યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા પણ પ્રેત બન્યા હતા. જેસોજી કહે, પણ તમે હજી અહીં શું કરો છો? તમારી સદગતિ કેમ ના થઈ? માંગણો કહે, ભાઈ જેસા, મેદાનમાં હું વીરગતિ પામ્યો હતો પણ બરછી વાગતા બરછીનો કટકો સામેના ઝાડાની જમીનમાં મારા એક હાડકાના કટકા સાથે રહી ગયો છે. જો કોઈ એ હાડકાનું દામોદર કુંડમાં વિસર્જન કરે તો હું મોક્ષ પામું. જેસોજી કહે, અમે જાઈશું, અમે એનું વિસર્જન કરીશું. બધા સૂઈ જાય છે. સવારે જેસોજી વેજોજી બેય ખોદીને હાડકું કાઢે છે અને એનું વિસર્જન કરવા પ્રયાણ કરે છે. ભયંકર અંધારી મેઘલી રાત જામી છે. એવા તને નવાબ અને બેગમ ઝરૂખે બેઠા છે. બેગમ કહે, આવી મેઘલી રાતે મારા ભાઈઓનું શું થશે? નવાબ કહે, હા બેગમ, હું પણ એ જ વિચારતો હતો. તમે એને સાદ કરો, જો એ જ હોય તો હું એમનું બહારવટું પાડું. બેગમ કહે, નવાબ, મજાક કરોમાં, તમે અમને શાંતિથી ક્યાં જીવવા દ્યો છો? ખબર નહીં કેવી હાલતમાં હશે ભાઈ. નવાબ કહે, ના બેગમ, હું મજાક નથી કરતો. જો એ જ હોય તો હું હમણાં ને હમણે એમને એમનો ગરાસ દઉં, તમે અવાજ તો કરો. બેગમ કહે, ભાઈ જેસોજી, ભાઈ વેજોજી, આવીએ છો? દૂરથી અવાજ આવે છે, હા બેન, હું અહીંયા જ છું. નવાબ કહે, તમે આવી રીતે અહીંયા શું કરો છો? જેસોજી કહે, તમારી રક્ષા કરવા અહીંયા બે ભાઈઓ છીએ. નવાબ કહે, હું તો તમારો શત્રુ છું, મારી રક્ષાનું કારણ? વેજોજી કહે, કોક તમને મારી જાય તો નામ અમારું સડે ને એટલે. બીજે દિવસે સવારે સભા ભરાણી. સભામાં જેસોજી અને વેજોજી આવે છે. નવાબ કહે છે, માંગો, જે માંગો એ દઉં. જેસોજી કહે, નવાબ, માંગવાની વાત નથી, અમને જે અમારું છે એ જોઈએ છે, અમે માંગતા નથી. નવાબ 64 ગામ પાછા સોંપે છે. જ્યારે જેસોજી વેજોજી અસ્થિ વિસર્જન કરી પાછા આવે છે ત્યારે બધી ખબર પડે છે કે માંગણાવાળાએ બહારવટું પાર પાડ્યું. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.